અમદાવાદના વટવા વિસ્તારમાં આરોપીએ હેર સલૂનની દુકાન પરથી વાળ કપાવી લીધા અને ત્યારબાદ દુકાનદારે જ્યારે પૈસાની માંગણી કરી ત્યારે આ આરોપીનો અહમ ઘવાઈ ગયો અને તેની પાસે રહેલી છરી છે તે છરી વડે દુકાનદારક ઉપર તેણે જીવલેણ હુમલો કર્યો. આ ઘટનામાં જે દુકાનધારક હતા તેમને ગંભીર ઇજાઓ પહોંચી હતી. તેમને તાત્કાલિક સારવાર માટે એલજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જોકે ફરજ પરના તબીબે દુકાનદારને મૃત જાહેર કર્યા હતા. ઘટનાની વિગતે વાત કરીએ તો અમદાવાદના વટવા વિસ્તાર ખાતે આવેલા કલાપી હેર સલૂનમાં વસીમ અહેમદ ખલીફા નામના વ્યક્તિ જે હેર સલૂનની દુકાન ચલાવે છે તેમના ત્યાં ગઈકાલે રાત્રિ દરમિયાન મોહિત ખાન પઠાણ નામનો જે આરોપી છે તે વાળ કપાવવા માટે આવે છે. તે વાળ કપાવી લે છે અને ત્યારબાદ ત્યાંથી તે નીકળે છે. જે સંદર્ભમાં વસીમ ખલીફા નામના જે વ્યક્તિ છે તેમના દ્વારા પૈસાની માંગણી કરવામાં આવે છે, ત્યારે આ આરોપી છે મોહિત ખાન પઠાણ તે એકદમ ઉશ્કેરાઈ જાય છે અને બોલાચાલી કરવા લાગે છે. આને લઈને વિવાદ વકરવાની શરૂઆત થાય છે ત્યારે આરોપી મોહિત ખાન પઠાણનો અહમ ઘવાઈ જાય છે. તેની પાસે જે છરી હોય છે તે છરી વડે આ જે વ્યક્તિ છે દુકાનધારક વસીમ ખલીફા તેમના પેટના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડી ત્યાંથી તે નાસી જાય છે. આ ઘટનાના સંદર્ભમાં આસપાસના લોકો પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવે છે. વસીમ ખલીફા નામના જે વ્યક્તિ છે તેઓ લોહી લુહાણ હાલતમાં જમીન ઉપર ઢળી પડે છે અને આ અંગેની જાણ એમ્બ્યુલન્સને કરવામાં આવતા એમ્બ્યુલન્સની ટીમ સાથે જ વટવા પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને તાત્કાલિક જે વસીમ ખલીફા નામના વ્યક્તિ છે તેમને અમદાવાદની એલજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જોકે ફરજ પરના તબીબે વસીમ ખલીફા નામના વ્યક્તિને મૃત જાહેર કર્યા છે. ત્યારે ઘટનાના સંદર્ભમાં વટવા પોલીસ સ્ટેશન ખાતે આરોપી વિરુદ્ધ હત્યા અંગેનો ગુનો પણ નોંધાયો હતો. આ મામલાને લઈને ગણતરીના કલાકોમાં વટવા પોલીસે અલગ અલગ ટીમો બનાવીને આરોપીની ધરપકડ કરી છે. આ મામલાને લઈને શું કહી રહ્યા છે જે ડિવિઝનના એસીપી પ્રદીપસિંહ જાડેજા તે સાંભળી લો.
આખો બનાવ, કોણ છે આરોપી, મૃતક કોણ છે અને શું કારણ હતું હત્યાનું?
અમદાવાદ શહેરના વટવા વિસ્તારમાં બીબી તળાવ પાસે કલાપી હેર સલૂન નામની દુકાન ધરાવતા વસીમભાઈ અહેમદભાઈ અંસાર હુસેન મોહમ્મદ સફી ખા ખલીફા કે જેઓ ત્યાં પોતાની દુકાનમાં કામ કરતા હોય, આરોપી મોહિત ખાન પઠાણ કરીને જે આરોપી છે ત્યાં આવી અને વાળના વાળ કપાવી અને પૈસા નહીં આપવા બાબતે રકઝક કરી અને છરીના ઘા મારી અને ઈજા કરતા એલજી હોસ્પિટલમાં સારવારમાં લાવેલ અને સારવાર દરમિયાન વસીમભાઈનું મૃત્યુ થતાં ખૂનનો ગુનો નોંધી અને આગળની તપાસ વટવા પોલીસ ચલાવી રહેલ છે.
સાહેબ, કેટલા ઘા છરીના મારવામાં આવ્યા હતા અને શું તકરાર થઈ હતી?
જે આરોપી છે મોહિત ખાન પઠાણ એ મૂળ લુણવા ગામ મહેસાણાનો રહેવાસી છે. હાલમાં અહીંયા વટવા વિસ્તારમાં રહે છે અને ફરિયાદ જે મરણ જનાર છે વસીમભાઈ એની દુકાન ખાતે વાળ કપાવવા ગયેલ અને વાળ કપાવવાના પૈસા આપવા બાબતે રકઝક કરી અને પોતે થોડોક માનસિક અસ્વસ્થ હોય અને એનો સ્વભાવ જરાક ચીડિયો હોય, જેના કારણે છરીથી હુમલો કરી અને આડેધડ ઘા મારી અને મોત નિપજાવેલ છે.
સાહેબ, છરી સાથે લઈને જ આવ્યો હતો કે સ્પેશિયલ લેવા ગયો ઝઘડો કર્યા પછી?
એ જ્યારે વાળ કપાવવા બાબતે રકઝક થયેલી અને પૈસા આપવા બાબતે રકઝક થયેલી, ત્યારબાદ જઈ અને ફરીથી આવી અને છરીથી ઈજા કરી અને મોત નિપજાવેલ છે.
કેટલા ઘા લાગ્યા છે?
સાહેબ, આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે? અગાઉ બી આ પ્રકારની ધમકી આપી ચૂક્યો છે, એના પરિવારનું શું બેકગ્રાઉન્ડ છે?
સોળ.
આરોપી મોહિત ખાન મુખ્તિયાર ખાન પઠાણ, જે ધોરણ દસ સુધી ભણેલો છે, એના ફાધર મરણ ગયેલ છે અને મૂળ મહેસાણા જિલ્લાનો વતની છે. હાલમાં વટવા વિસ્તારમાં રહે છે અને અવારનવાર વેપારીઓ પાસે જઈ અને આ રીતે જે ફરિયાદી છે એ મરણ જનારના ભાઈ છે, એમની દુકાને જઈને પણ વાળ કપાવેલા અને પૈસા નહીં આપવા અને કાચ ફોડી નાખવાની ધમકી પણ આપેલી. એ બાબતનો ફરિયાદમાં પણ ઉલ્લેખ છે.
સર, આરોપીને જે હાથમાં ઈજા પહોંચી છે તે કઈ રીતે પહોંચી?
આરોપી દ્વારા જ્યારે હુમલો કરવામાં આવ્યો ત્યારે બચાવ કરવા જ્યારે વસીમભાઈ મારફતે બચાવ કરવા જતા એ આરોપીને ઈજા થયેલ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાવેલ છે.
સાહેબ, કુલ નાના મોટા પ્રાથમિક દ્રષ્ટિએ કેટલા ઘા છે તમે?
આશરે દસેકથી દસેક જેટલા ઘા છે અને એમાં અમુક માઇનોર ઘા છે, બાકી જીવલેણ ઈજાઓ પાંચ છ જીવલેણ ઈજાઓને લીધે વસીમભાઈનું મૃત્યુ થયેલ છે.
Okay okay.
આ હતા અમદાવાદ જે ડિવિઝનના એસીપી પ્રદીપસિંહ જાડેજા. તેમનું કહેવું છે કે આરોપી દ્વારા વાળ કપાવ્યા બાદ પૈસા ના આપતા વિવાદ વકર્યો હતો અને આને લઈને પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરી હતી. આ મામલામાં હાલ પોલીસે આરોપી સામે હત્યા અંગેનો ગુનો નોંધી તેને જેલના સળિયા પાછળ ધકેલવાની કાર્યવાહી તેજ કરી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું.